તો ડિલિવરી લઈને આવ્યો છે અજય જાવાની. અજય જાવાની પણ જો કોઈ પંજાબી બીજો છે. આ શોપ છે અને એને સામે આ બીજી મેક્સી ગ્રોસરી, વેજીટેબલ, ફ્રૂટ, ગ્રોસરી બધું જરા. આ નવી આવી પડી હમણાં અને આપણે અહીંયા ડિલિવરી દેવા આવીએ. તો રામ રામ ને સીતારામ બધાને. આ બેસ્ટ આજ કામી લાગેગા, મંગળવાર છે અને અટાણે બ્રેકમાં જો ઘેર થોડુંક કામ હે ને તો જા. તો વેધર આજ બહુ મસ્ત હે, તડકો હે એકદમ હાઈ ક્લાસ ટોપ જીવો. અને વહેલા જો છૂટે જાય હું તો એમેઝોનમાં નહીં જવાનું થાય તો પછી આજ ક્યાંક જાય હું. એક ફનફેર છે ને હે એબી પાર્કમાં, તો એબી પાર્કમાં હે ને આપણે ટાઈમ મળીએ ને તો આજ જાય હું. તો જોવો વેધર કેવું મસ્ત છે આજ, બહુ જોરદાર છે, તડકો હે હાઈ ક્લાસ, આવું કંઈક છે. તો ટાઉન છે, ટાઉન ડિલિવરી ને આવ્યો તો શોપ છે, ચીપ શોપ છે, ડિલિવરી લઈને આવ્યો તો જે બે વાગ્યાનું કીધું તો એ ભાઈ કે જે આવ્યો ને તો થોડીક વાર વેટ કરા અને પછી જાઉં. બાકી આજ વેધર બહુ સારું છે. થોડીક વાર પછી નીચે ઉતરા અને ભાઈને પૂછેલા કે આવા હું ખાલી કરવા. દેખાય સારું, માણા બહુ છે અત્યારે, ગળદી છે અત્યારે. આવું કંઈક છે. ટેસ્કો, ટેસ્કો એક્સપ્રેસ, ઝીણકી એવો ટેસ્કો હોય. આ મોટો ટેસ્કો એક દી આપણે ગાતા, તમને ખબર હોય તો મેં આગળના વ્લોગમાં મૂક્યું. ત્યાં બહુ શોપિંગ હોય, આમાં તો ઝીણું મોટું હોય બધું, ફ્રૂટ ને આ ને તે. ઘડીક વાર થાય તો આવી છે લગભગ તો. ને આ કામ છે પાછું પાર્કિંગ ને ટિકિટ બહુ મારે જાય કે તને વાન પાર્ક કર્યું હોય ત્યાં તો કોઈ આવે, ટ્રાફિક વોર્ડન આવે તો એ ટિકિટ મારે જાય. જો લીલું ને અમે જઈએ થોડુંક શોપિંગ કરવા. કઈ છે લીલું?
ઓલરાઈટ.
મજામાં?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ભારત માતા કી જય.
મહાદેવ મહાદેવ. કાં જવું? સીતારામ ને જય માતાજી,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ હર.
આ કોપરેટિવ છે, ઝીણકી છે દુકાન છે, ઝીણકી ને પણ મોટી છે.
મોટી સી.
હા, લેવી કાકડી? દૂધ એક લેવું? હા, લે. હા, હારો. આ દૂધ થોડું ખારું આવે. રામ રામ ને સીતારામ બતાવીને. આજ ઘેર હતો તે રીંગણા લેવો, કેનિયાના હે, અસલ મસ્ત ઝીણકા ઝીણકા, અને ઓરો બનાવી આગળ. તો જરીક વાર પછી જોજો તમે. આગળ રીંગણા તો પાકવા આવ્યા હો, તો થોડીક વારમાં વઘાર કરી તો તમને દેખાડી. તાપે સારો થાય જો. જીરું, લીલો મસાલો, મરચું અને લીલા ધાણા, લીલું લહણ, ટમેટા, હળદર, દેહી સ્ટાઇલ ચૂલામાં. હા, ઓરો નાખી દઈએ. વઘાર પાકે ગયો, ઓરો તો બાફેલે જોઈ.
આ જરીક બરે ગયો પેલો ભાગ, પણ મસ્ત થાય rotla. જો નહીં ચૂલામાં થાય જો આ રીતના. આજ વેધર સારું હે, બહુ ઠંડી નથી તો બહાર ગાર્ડનમાં કરાય, નકર તો પછી ઠંડી હોય તો ન થાય. વરસાદ આવે ઝીણો ઝીણો, હવાર પડ્યું અને જઈએ આગળ કાંઈ નહીં. તો હાલો થોડીક વાર પછી મળ્યા. તો આવી ગયા કામે જી, મહાદેવ હર. આવી ગયા કામે અને ગુરજીનમાં જઈએ છે. તો ચાલો થોડીક વારમાં. નાઇસ વેધર છે આજ, એટલું બધું ખરાબ નથી, બહુ નાઇસ વેધર છે. અને બસ તો મેલ્ટન મોબરી આવ્યા અને એવું થોડીક વાર પછી જઈએ. આવું કંઈક છે, જોતા રહીજો. અને અટાણામાં જો વેધર એ સારું છે, ગરમી થોડી થોડી છે, તડકો નીકળ્યો મસ્ત, ઠંડી નથી બિલકુલ. અને બસ થોડીક વારમાં આપણે એક નાઇટ ક્લબની છે, તો એવરી વેનસડેને આવીએ બુધવારે, તો આપણે ત્યાં જઈએ અને ડિલિવરી કરીએ અને પછી બીજી ટાઉનની છે એ કરે ને આગળ વધીએ. તો બન્યા રહીજો. બહુ મસ્ત વેધર છે, તડકો છે નાઇસ અને ટાઈટ બિલકુલ નથી. તો થોડીક વારમાં મળ્યા. જય માતાજી, મહાદેવ હર. પછી મળ્યા. જય માતાજી, મહાદેવ હર.
હાલો તો રામ રામ ને સીતારામ બધાની, જય માતાજી, મહાદેવ હર. રામાયણમાં બે પંક્તિ છે જે મને બહુ જ ગમે. લવ કુશી ગાવી હતી રામાયણ સિરિયલ જેદું આવતું ને તેદું, તો એ મેં કાલે સાંભળી તો મેં કીધું બહુ મસ્ત હે, તો હું સંભળાવા જો ગમે તો લાઈક કરજો. લવકુશની ગાવલ હે. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, ये રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી, ये રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી. જંબુદ્વીપે ભરત ખંડે આર્યાવર કે ભારત વસ એક નગરી હે વિખ્યાત અયોધ્યા નામ કી, यही जन्मभूमि है परम पूज्य श्री राम की। हम कथा सुनाते राम सकल गुण धाम की, हम कथा सुनाते राम सकल गुण धाम की, ये रामायण है पुण्य कथा श्री राम की, ये रामायण है पुण्य कथा श्री राम की। जय जय श्री राम, जय श्री राम, महादेव हर।